કેશોદથી અમારા સંવાદદાતા શોભના બાલસ દ્વારા મળતી માહિતી મુજબ, જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ખમીદાણા ગામમાં મળ્યું માનવ કંકાલ. છ મહિનાથી ગુમ થયેલા વૃદ્ધાના કેસમાં એક પછી એક નવા વળાંકો સામે આવી રહ્યા છે. સતત બે દિવસથી પોલીસ દ્વારા ગામની પાસે આવેલા વર્ષો જૂના કૂવામાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં વૃદ્ધ મહિલાના કપડાં, સોનું, ચશ્મા સહિત મળી આવ્યું હતું. જ્યારે આજે ફરી આજુબાજુની ઝાડીઓ, ઝાંખેરીઓમાં ફરી તપાસ કરતા કંકાલ ભરેલું બાચકું મળી આવ્યું હતું. જ્યારે આરોપી પૂજારી પોલીસ પકડમાં હાથ આવ્યો છે. આરોપી પૂજારી દ્વારા હજુ પણ ઘણા રહસ્યો પરથી પડદો ઉઠે તેવી પોલીસ તપાસમાં શક્યતાઓ સેવાઈ રહી છે. મળેલ કંકાલ વૃદ્ધ મહિલાના જ છે કે નહીં તેની ફોરેન્સિક તપાસ પણ હાથ ધરવામાં આવી છે. હાલ તો આ કેસમાં નવો વળાંક આવતા ફરી ચર્ચાએ જોર પકડ્યું છે. રિપોર્ટર શોભના બાલસ, જુનાગઢ, કેશોદ.
મારું નામ નાથાભાઈ ખીમાભાઈ વાઢિયા, ગામ ખમીદાણા. મારા ભાઈ ગુમ થયા હતા ને, એનું ત્રણ દિવસથી અમે આ કૂવામાં શોધખોળ કરતા હતા. એમાં એ બીજી બીજી વસ્તુ બધી મળી હતી, તો આ માજીનું કંઈ ઓલું બીજું નહોતું મળ્યું. પછી અમારે આ કૂવામાં પાણી આવે તો પાણીના હિસાબે કોઈ આમ તણાઈને ગયું હોય તો એવું અમે ગામ લોકોએ નક્કી કરી અને જોવા ગયા. એમાં બધીમાં
આજુબાજુ તપાસ કરી.
આજુબાજુમાં જોવા ગયા તો ત્યાં ઝાડીમાંથી એક બાચકું મળ્યું, એમાંથી માનવ કંકાલ નીકળ્યો હતો. પછી અમે પોલીસ તંત્રને જાણ કરી.
સોનાનો વેઢલો.